સીતારામ બધાય દાયરાની.
રામ રામ સીતારામ બધાયની.
જઈએ, તારે કઈ કેવું?
નાના.
ના ના.
ના ના, તો જો અમે આવ્યા અમારી ગિરનાર પાંચ માંડવીમાં ને આ જો અમારી તુરદાર અમાર જયથી ઊંચી થઈ ગઈ. જો લ્યો
ને આજ તમને દેખાડ્યું ગિરનાર પાંચમાં માંડવીમાં અટાણે કેટલો ફાલ હે ને ઈ.
હવે मैं दिखा
કેવો ફાલ હે, પછી અમારી તુરદાર કેવી થઈ.
इधर देखो,
જો અમાર જય જેવડી થઈ ગઈ તુરદાર.
હા હા,
જો લ્યો, જો જઈને વાહે જો લ્યો, જય જેવડી તો હે.
કેવો ફાલ હે. અને અમે અવાર વાવી હતી ક્યારામાં, એક ક્યારામાં પાંચ સા હતા.
હમ
પેલી દાણા જ અમે કરી આવી રીતના.
ટ્રાય કરી. હા
તો જોઈએ કે આ વરી કેવો ફાલ છે ને એ કેટલા મહિના થયા છે માંડવીની.
હા, ત્રણ મહિના થઈ ગયા, હવે એક મહિને ઊભીએ.
હા
તે અમે અટાણે આવ્યા નિરીક્ષણ કરવા હાટું ને જો આ તુરદારમાં એવું વધવાની ચાલુ થઈ ગઈ તુરદાર.
હા હમ
જો આમાંથી ડાયરી ફૂટવાની ચાલુ થઈ ગયું ને હવે એને ખડી ફૂલ જાડું થઈ ગયું. આ બધી ડાયરી જો એટલું ફૂટ્યું ચાલુ થયું.
હમ
આ જો આ બધી ફૂટ્યું ચાલુ જો ને જય જેવડી તો થઈ ગઈ.
વધી ઠાવકી સડી હમણાં. હા હા, એવડી થઈ ગઈ હો.
જો હા, બધી જો લ્યા કમ્પ્લીટ બધી ડાયરી ચોખ્ખું દેખાય ખરો હોય.
આખા ખેતરમાં
હા, હાલો ઝૂમ ઝૂમ કરે
एक बार जूम करो, जूम जूम।
ઝૂમ કર.
ને દેખાય તું એકવાર.
હાલો, ઝૂમ કરે ને દેખાણા જવો
હાલો પછી હું તમને ફાલ દેખાડા અમારી માંડવીનો.
ફાલ. હાલો, ફાલ કેવો છે?
हाय।
મેન તો ઈ છે કે આપણી અવાર ફાલ કેવો છે ને ઈ. બાકી અટાણે જો વાતાવરણ વરસાદી હે, આજ છઠ્ઠું નોરતું ઈ હે, મને લાગે છઠ્ઠું હોય કે સાતમું હોય ઈ કઈ પાકા ખબર નથી.
હમ
અમે નવ નવરાત્રી કરવા નથી જતા ગામમાં અમારે થાય પણ અમે ઓહો
જો બે ઝાડવા હે આ,
હમ તો જો આવો ફાલ હે.
જો બે ઝાડવા હે.
ચાલો,
એમાં જો જે આ દૂધિયા દોડવા હે ને આ જે ખીલા બે હે, આ આ બધા અહીંયા જે તા બીબડા થાય, આ બધા બીબડા જે થઈ જાય.
એ મહિના દીમાં થઈ જાય ને.
આ બધા બીબડા છે આ મલક છે જે એમાં આ હુયાની સંખ્યા જે હે.
હા હા
પછી આમાં અંદરથી ઘણી હુયા બે હે. જ્યાં આમાં અંદર હે ને મલક હુયા જે ફૂટતા હોય જારીએ ચા લોટ જાય ને આ એનો જા હુયો બેહે ગયો તો હજી આ પાછી આગળ વધીએ ને આમાંથી હજે પાછો હુયો નીકળીએ.
હા હા હા
એવું એવું લોર્યું આમાંથી મલક ફૂટે. આ હે ને ગિરનાર પાંસીમાંથી.
ફૂટે. હા
જો આ બે ઝાડવા હે ને આ બે ઝાડવાનો ફાલ જોવે લ્યો, આવો ફાલ હે.
હા, આવો હોય અમારે કે નહીં.
આ
એ વધારે ઓછો કીવો ખે કમેન્ટ કરીને જરીક કીજો, તમારે કીવો કે ને અમારે કીવો કે.
હા હા, અને કેટલીક થાય અંદાજે, આપણે કઈ અંદાજો હે નહીં.
આ તમારા હાંભા ઝાડવા ઉપાડ્યા.
આ પાંચ આર્યું પહેલી વાર વાવી માંડવી, કેવીક થાય એમ એવું.
હમ હમ બી ફોલન દેખા.
ઓરા કર્યા જેવી તો થઈ ગઈ.
હમ
ઓરા કરી હું ચા ભરાઈ ગઈ, ચા થઈ ગઈ.
હમ
બહુ મોટો દોડવો ન થાય આનો, દોડવા ઝીણકા જ થાય.
હા.
ચાલીએ, ફૂલ પેક થઈ ગયા. તો નવા દોડવામાં માલ ભરાય ને અહીંયા તો થઈ ગયા બધા રેડી.
હમ હમ ને આનો તેલમાં કામ થાય?
આના તેલમાં ઓલિક એસિડ વધારે હોય.
હમ
मैं भी मैं भी मैं भी खाऊं।
ઓલિક એસિડ હે હાલ ઊંધા
अरे मैं भी खाऊंगा, मुझे भी तो
તું ફોલતા આવડીએ.
એ બી
मुझे दोनों खिलाओ, दोनों दोनों।
હાલ હાલ. નમ નમ
જોઈએ જોઈએ જોઈએ.
નમ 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 નમ. ઓલિક એસિડ હે ને એ હૃદયની સ્વસ્થ રાખે.
હમ
આપણા શરીરની ઓલિક એસિડની જરૂર હોય,
હા
એનું પ્રમાણ આમાં વધારે છે. એ હૃદયની સ્વાસ્થ્યતા માટે આપણા શરીરમાં જરૂરી હોય.
હમ
તો અવાર હે બધું તેલ આણું જ કઢાવવાનું હે ઘરનું.
હા, ઘરનું
એકવાર તો કઢવે લીધું, પાછું કઢાવવાના.
એકદમ કટ્યું પટાવવાનું હે. તો ગિરનાર પાંચમાં ગિરનાર શિયાર હે, એ ગિરનાર શિયાર હે બીજા ખેતરમાં હે, આ ખેતરમાં ગિરનાર પાંચ હે.
હાવ ચોખ્ખું બિયારણ રાખ્યું.
હા, એક કાંઈ
આમાં જૂના જે માંડવીના દોડવા ઉગ્યા હતા અમુક અમુક, એ બધા ઉપાડે નાખ્યા. એ વર્તાઈ જતા હતા ને તે એવા હાટું ઉપાડે નાખ્યા. એટલે હાવ ચોખ્ખું જ બિયારણ રાખ્યું કે આપણે પરવા પાછું વાવવામાં કંઈ કાંઈ ન થાય, એવા હાટું કમ્પ્લીટ ચોખ્ખું કરીને રાખ્યું મસ્ત એકદમ.
હા
આપણે આજ વાવવી પરવાય. પરવા બીજું પ્લાન હે, આ તુવેર વાવે એની જગ્યાએ પરવા પાછું કંઈક બીજું વાવ્યું પારીએ.
હા, પારી છે.
યારાનું હાવ આપણે હેલું થઈ જાય ને, યારામાં કંઈ કરવું ન પડે. આમાંથી એકવાર માંડવી વીણાવે અને પાણી પીવરાવી દેવાનું, હિયારું પાક રેડી.
હમ હા હા, નેદાવા ખોદાવાના.
ની ખેડવાની કાંઈ ની, પાછું ખાતર વાવવાની કાંઈ ની, પાછું વાવવાની કાંઈ, કંઈ કાંઈ નહીં. એકવાર માંડવી વીણાવવાની, પછી એકવાર રાંપ કાઢી લેવાની, પછી પાસેથી સીધે સીધું પાણી ચાલુ કરી દો એટલે હિયારું પાકની તૈયારી કમ્પ્લીટ.
હમ આલે છે
પછી નેવર્યા ભૂર લાગે એટલે ફાલ આવવા માંડે ને એ ફાલ પકડાતો જાય ને તુવેર વધતી જાય. બસ ઈજી ખેતી. પરવા
પરવાય અહીં.
કેવું થાય હવે અવાર પેલી ટ્રાય હે તુવેરની, કેવી થાય હવે જોઈએ.
તો જો પાછું એક આ ઝાડવું ઉપાડ્યું ને એમાં આવો હે ફાલ. આમાં તો દોડવા હે ને લગભગ બધા પાકે ગયા, કોક કોક હે બીબડા ને જવો.
એવા નવા દોડવા થાય પાછા. આ દોડવા થઈ જાય ને પછી પાછા જે આ બધા થાય નવા.
હા હા
આ બારિયા તેરિયા દોડવા કહેવાય.
હા
આ બાર તેર દીમાં દોડવો હોય એ પાછો પરિપક્વ થઈ જાય.
થઈ જાય. હા હા એવો
આમાં જેવો જલાય ને એવો બાર તેર દીમાં પાછો પરિપક્વ થઈ જાય. એટલે એને બાર તેરિયા બારિયા તેરિયા દોડવા કહીએ આપણે.
તેરિયા દોડવા કે. હા, ને આ હજે મહિનો દી ઊભી રહી છે ને માંડવી આપણે, હજે મહિનો દી ઊભી રહી છે તો આ દોડવા હે ને એ બધા થઈ જાય.
હા, જે મહિનો દીરી છે. હમ અને આ માંડવીની ખાસિયત એ છે કે આ શિયાર મહિના ઊભી રહીએ તો એ તમને ખબર ન પડે કે માંડવી પાકી.
હા,
ઉપાડે ને જોઈએ ને તાર ખબર પડે. ત્યાં સુધી આના પાન જો હેઠથી અટણ સુધી એની એ કઈ પાંદ જ નથી ખરી. આના આના પાંદ એ કઈ ખરીએ નહીં.
ખર્યા ને તો
આ પાંદ હે ને એની જ રીએ. ઢોરનો ડૂસો આનો મલક થાય ખવડાવવાનો.
હમ
એટલે આજુ ખેરે આપણે દોઢો ડૂસો થવાનો હોય.
દોઢો ડૂસો તો
આપણે તાર તા ગોડાઉન નવું બને ગયું મકોટ
મગટું ભરવા
अब लोग अभी आओ,
ભરવાનું.
ચાવા એ બી થાવ
अब आओ, हमारा व्लॉगिंग हो चुका है।
ઓલો જો કામ કે હાલો અભી હે જય
એ કામ કે
હાલો તો અહીંયા અભી હમારા વ્લોગિંગ હો ચુકા હે.
એની એવા રમવા જાઉં કીન્યું કામ જઈ કામ કેતો તો
मैं जा रही हूँ, बाय बाय।
કિન્યો મેં જા રહા હું ઈ કહેવાય.
हाँ, मैं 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 कैसे तू जाऊँ?
ઠેકડો માર હાલ હાલ.
मुझे डर लग रहा है। હા જોયો
Yes, very good.
એવી કે તમે બોરિંગ છે કે તમારા પાસે અમારે નથી હું મારે જાવું હોય ગયા.
જાય
એને વાર રેતી સારે ને અમારે ગોડાઉનમાં જ પ્લાસ્ટર કરે તો રેતી સારે તો જે ખાટલા હેઠ રેતી પડી ને એમાં એને રમવું.
એવા હાટું જાય.
હવે તો આગળ નવરાયો પાછા માથામાં બધાયમાં રેતી નાખી દીધી. ને હાલો જ રીક આગળમાં.
જો આ અમારે હરિગવાની વેરાયટી છે મસ્ત, બહુ સારો થાય ઘરે પર હિંગુ. અમે લેવા હતા એક ભાઈ પાસેથી, તે જો એવા અવાર ફૂલ વધવાનો ચાલુ થયો.
હા હા અવાર વધ્યો ને અવાર જોવો આ બધો આ આવ્યા. આ જ્યાં ફૂલડા હે આ બધા એમાં ફૂલડા હે.
ફૂલડાનીમાં હિંગુ ને આવી છે મલક મલક થાય.
એટલે હેવામાંથી શાક નકર એક શાક થતું જ્યારે હિંગુ આવતી ને તાર.
હમ એવામાં મલક થાય.
ને જો વિડીયો તમે જોતા હોય ને વિડીયો ગમતા હોય ને તો Like કરજો અને Channel Subscribe કરવાનું ન ભૂલતા.
હમ ને આ કોંગ્રેસિયાને ઉપાડ નાખતે
કેટલા હે કોંગ્રેસ
જા, એ મોટા થાય ને એ ઉપાડ નાખવાનું. જા કોંગ્રેસિયું ઘાસ આ હે ના સર્વનાશીથી ને જ જાતું.
તારે હું ઉપર નાખા. હમ
આમાં ધ્રોકડની દવા મારીએ ને તો જ જાય, બીજી એકય દવા એવીથી ને જ જાતું. આ
આ પાછો થયો તમે એકદમ તો માર્યો તો.
પાછું એ થયું ઓલાના બી પડ્યા હોય ને બી એ તો બધું બરે ગયું હતું.
હા, ઓઈલું તો બરે ગું બધું. હા
આણા હે ને બી નો ખરીવા દેવાના. આ બી થાય ને એ પેલા ઉપાડ નાખીએ ને તો આ ન થાય ને આ થાય જ ગધડીનું ને આ થાય ને એ પાછું એકય દવા વીંથી નથી જતું.
હમ
આ ખેતરમાં પૂગે જાય ને જો તો પથારી ફેરવે દઈએ.
શીકણું હે, આપણે ઉપાડીએ ને તો આપણે હાથ શીકણા.
હમ ને આની પાસે ઢોરી ન ખાય કોઈ.
આને કે કે દૂધણી પીવું ને તો આ ખડ નો નખાય, એ બધા કેતા હોય ન
હમ હમ
અડધું છે ને.
એ વાં જઈ ઘેર નો પી ગયો, ગારો સુથવા બેહે ગો.
હા, ઈ
જો માર્યો ઘેર નો પી ગયો. એ ભાઈ ગયો,
કાલે એ માંડવી પાણી કાઢ્યું.
એ જાય. એવા એક આપણે બદામ દેખાડીએ,
સીભડાવીને જ છે બધા.
સીપડાવી આંખની ચાઈ. આ બદામ હું દેખાડતા. આ જા દુબઈની બદામ હે. આ આ બદામ હે ને અમે ડીમમાં જેદુ વાડી રહેતા ને તે દુનિયા હુતી આ બદામ વીસ બાવીસ વર્ષ પહેલા. ને આ બદામ થાય ફૂલ મોટી, અંદરથી નીકળે સફેદ અને મલકની ઘરેપ નીકળે આમાંથી. એ વાડીથી આ રહેવા આવતા રહ્યા. એ પછી આ બદામ નહોતી અમારા પાસે, કંઈથી ઠરિયો નહોતો જડતો.
તમારે હા રાખે.
તો એક ઠેકાણેથી મેળી આવે ગયું તે મેં ઠરિયો લેવે ને વાવે દીધો, તો પાછી હું તો એવી ને એવી થઈ ગઈ દુબઈની બદામ.
હમ
હું ઝીણકો હતો ને તે બહુ ખાતા દુબઈની બદામ. એક લાલ હતી ને એક આ ધોરી હતી. લાલ તા ઈ આણા જેવી જ હતી, એવડી એવડી થતી એ બદામ હોય. લાલ કંઈથી ન જડી, આ ધોરીનું બી મણી પાછું જડે ગયું ને તે મેં લેવે ને તરત વાવે દીધો, એક ઠરિયો ઉજેરે લીધો ને તો થઈ ગઈ જબરી આ બદામ. તા એવાને હેઠથી કાપે નાખવી જોઈએ. ઉપર તો જો બદામો આવી ઝુમખા ને ઝુમખા જો લે મલકની આવી ગયો ને. એવા આ હે ને આ બદામો હિયારામાં પાકીએ એટલે આમાં એવું ઓલી ભમરી આર બાર કઈ નહીં મારે ને એકદમ ખાવાની મજા આવી છે. આ બદામો મસ્ત થઈ જાય. ને સલાડ માટે સ્પેશિયલ સીપડી વાવી,
હા,
એ સીભડીએ લે જઈએ સલાડ સ્પેશિયલ ચીબડી.
યસ. તો એને ના સીભડી વાવી ને સીભડીમાં શિયાર સીભડીઓ આવેલ હે. એક તા કરી યાર અહીંયા
એ કરી તો લગભગ બગડે ગઈ.
બગડે છે, પીરી થઈ ગઈ ત્યાં.
આ પીરી થઈ ગઈ જો આ એ લગભગ નહીં રહે એવું.
જો એક આ હે સીભડી, એક આ હે, આ કરી ઠાવકી હે,
હા એ સારી છે, એમાં કઈ નહીં થાય.
એક આ હે
હા એ ને મોટી આ હે બે.
અને બે એક આ હે ને એક આ હે.
હમ હા જઈ દઈએ જબરી જબરી એ ખાધા જેવી થઈ ગઈ બે.
જબરી છે. હા, તોડે લઈએ ને.
હા, જે આ એક વેલો માન માન ઉજેર્યો,
હા,
નકર સીપડીના વેલા કઈ ઉજેર ઉજેરાણા નહીં.
ઉચેરાણા વાવ્યા હતા પણ જાતા રહ્યા.
ચાતા રહ્યા, એ વાં વાવ્યા હતા, ચાતા રહ્યા.
જવા આવ્યો કર્યું બસ.
આ એક થેગો હે ને, એમાં કર્યું ઠાવક્યું ઠાવક્યું કર્યું હોય ને એ રાખી દેવાની.
તારી એક આરે એક આરે બે
હા, એ બહુ સારી, એ બે થઈ જાય. ઓલિયું હે ને એ વાં બગડે ગયું, એને તોડે નાખ્યું.
પીરિયો થઈ ગયું ને એટલે એ પછી નો ઓલ્યું થાય.
હા, હમ
રેડી.
રેડી.
તો જવા આ બે તળિયું કાકડી બે હે હજી મને રાખે હતી.